નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર નજીક હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા છેલ્લા કેટલાય સમયથી યથાવત છે. 3થી 4 કિલોમીટર સુધી ટ્રાફિક જામની પરિસ્થિતિ. અનેક વાહન ચાલકો ટ્રાફિક જામમાં અટવાયા. તંત્ર પાસે સમસ્યાનું કોઈ નિરાકરણ નહીં. અંકલેશ્વર નજીક હાઈવે નંબર 48 પર ભરૂચથી સુરત જવાના ટ્રેક પર ટ્રાફિકની સમસ્યા વધુ વિકટ બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આજે ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભરૂચથી સુરતને જોડતા નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામનો પ્રશ્ન વધુ વિકટ બન્યો છે. વાલિયા ચોકડી પાસે સાંકડો માર્ગ અને આમલાખાડીના બિસ્માર બ્રિજને કારણે હાલમાં ટ્રાફિક જામને કારણે વાહનોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. વાહન ચાલકો ટ્રાફિકને કારણે ભરબપોરે પસીનાથી લથપથ બન્યા હતા. રાતથી જ વાહનોની લાંબી લાઈનો જોવા મળી હતી. સમયાંતરે સર્જાતી ટ્રાફિકની સમસ્યા ઉદ્યોગકારો અને ટ્રાન્સપોર્ટરને પરેશાન કરી રહી છે. દિલ્હી મુંબઈને જોડતા નેશનલ હાઈવે પર અંકલેશ્વર નજીક બોટલનેક અને બિસ્માર રસ્તાને કારણે વાહન વ્યવહાર થંભી જાય છે અથવા તો ધીમો પડે છે. સમસ્યાઓ થાય છે કે કેમિકલ સહિતનું મટીરિયલ જે તે સ્થળે 24 કલાક સુધી મોડું પહોંચે છે, જેની સીધી અથવા આડકતરી અસર વેપાર રોજગાર પર પડે છે. ત્યારે તંત્ર દ્વારા વાહન ચાલકોને ટ્રાફિક જામની સમસ્યામાંથી મુક્તિ અપાવવા કોઈ નક્કર પગલાં ભરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.